nakhtrana તાલુકા સંકલન બેઠક યોજાઈ, જેમાં રોડ રસ્તા, બાવળ જાડી કટીંગ જેવા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી.
અત્યારે દર મહિને સંકલન મિટિંગ તાલુકાની હોય છે. એનામાં તમારા અમારા તમામ પદાધિકારી તાલુકાના, જિલ્લાના કે પાર્ટીના એક્ટિવિટીના સદસ્ય બધા તમામ હાજર રહે છે અને જે તાત્કાલિક તાલુકા લેવલના પ્રશ્નો હોય છે એ ટીડીઓ શ્રી, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, નાયબ મામલતદાર સાહેબ એ એમના લેવલના પ્રશ્નો બધા સોલ્વ કરતા હોય. કોઈ રાશન કાર્ડનું કામ હોય કે પાણીનું હોય, કોઈ વીજળીનું હોય કે જે પણ હોય પ્રશ્નો નાના મોટા, એ પ્રશ્નો અહીંયા સ્થાનિક સાંભળી અને એનો નિકાલ થતો હોય. એના સિવાય અમારા ઘણા વિકાસના કામ જે અત્યારે નખત્રાણા બસ સ્ટેશન છે એના ફરતે ઓટા અને છાપરું, પછી આપણે
આજ રોજ નખત્રાણા તાલુકા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક ઇન્ચાર્જ મામલતદાર હું એમ એચ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ હતી. સદર બેઠકમાં માનનીય ધારાસભ્યશ્રી, માનનીય તાલુકા પ્રમુખશ્રી, પદાધિકારીઓ અને જુદા જુદા સરકારી ખાતાના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહેલ હતા. આજની મિટિંગમાં કુલ પંદર પ્રશ્નો રજૂ થયેલ હતા, જે પૈકી નવ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે અને છ પ્રશ્નો પેન્ડિંગ રાખવામાં આવેલ છે, કાર્યવાહી કરવા માટે જણાવેલ છે. અને તાલુકાનો વિસ્તાર કે જે ગામો એક કરતાં વધારે કચેરીમાં વહેંચાયેલા છે, જેમ કે આરોગ્ય વિભાગ છે, પોલીસ વિભાગ છે, સિંચાઈ વિભાગ છે, પીજીવીસીએલ છે, આરએનબી સ્ટેટ છે, આરએનબી પંચાયત છે, એ તમામ અધિકારીશ્રીઓને એમના કાર્યક્ષેત્રમાં કયા ગામોનો સમાવેશ થાય છે એની માહિતી એક અઠવાડિયામાં મામલતદાર કચેરી અને પ્રાંત કચેરીમાં મોકલી આપવા સૂચના આપી છે. આભાર.
અત્યારે દર મહિને સંકલન મિટિંગ તાલુકાની હોય છે. એનામાં તમારા અમારા તમામ પદાધિકારી તાલુકાના, જિલ્લાના કે પાર્ટીના એક્ટિવિટીના સદસ્ય બધા તમામ હાજર રહે છે અને જે તાત્કાલિક તાલુકા લેવલના પ્રશ્નો હોય છે એ ટીડીઓ શ્રી, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, નાયબ મામલતદાર સાહેબ એ એમના લેવલના પ્રશ્નો બધા સોલ્વ કરતા હોય. કોઈ રાશન કાર્ડનું કામ હોય કે પાણીનું હોય, કોઈ વીજળીનું હોય કે જે પણ હોય પ્રશ્નો નાના મોટા એ પ્રશ્નો અહીંયા સ્થાનિક સાંભળી અને એનો નિકાલ થતો હોય. એના સિવાય અમારા ઘણા વિકાસના કામ જે અત્યારે નખત્રાણા બસ સ્ટેશન છે એના ફરતે ઓટા અને છાપરું, પછી આપણે વાટલાલે જે આપણી નવી પાસ થઈ છે એના માટે જે પંચાયતો પાસ થઈ ગયું છે એના કામ શરૂ નથી થયા, તો એ બધા અનેક કામો, અમુક રોડના જે પેચ પેચવર્ક તો એ પીડબ્લ્યુડી ઓફિસર હાજર હોય, એ બધાના બધા ઓફિસ ચૂંટાયેલા પ્રતિનિધિ હાજર રહી અને પ્રશ્ન રજૂ કરતા હોય અને એને ફોલોઅપ કરી તો જલ્દી વહેલી તકે કોઈને લાઇટ કનેક્શન હોય, મળવા ના હોય તો તાત્કાલિક એને અપાઈ જાય, જેનાથી આપણા પ્રશ્ન સોલ્વ થાય. નગરપાલિકા જે નવી થઈ છે તો એના હજી પૂરો સ્ટાફ નથી, તો એના માટે સલાહ સૂચન કરી કઈ રીતે શું કરવું એના માટે આજે સંકલન ચર્ચા થયેલી.
આજ રોજ નખત્રાણા તાલુકા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક ઇન્ચાર્જ મામલતદાર હું એમ એચ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ હતી. સદર બેઠકમાં માનનીય ધારાસભ્યશ્રી, માનનીય તાલુકા પ્રમુખશ્રી, પદાધિકારીઓ અને જુદા જુદા સરકારી ખાતાના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહેલ હતા. આજની મિટિંગમાં કુલ પંદર પ્રશ્નો રજૂ થયેલ હતા, જે પૈકી નવ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે અને છ પ્રશ્નો પેન્ડિંગ રાખવામાં આવેલ છે. અંતમાં તમામ પદાધિકારીઓ, અધિકારીશ્રીઓને રૂબરૂ સાંભળી એમના જે સૂચનો હતા એ મુજબ હકારાત્મક નિકાલ કરવા માટે સંબંધિત સરકારી ખાતા કચેરીના અધિકારીશ્રીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે અને ગેરહાજરીના પ્રસંગે અગાઉથી માનનીય અધ્યક્ષશ્રી અને પ્રાંત અધિકારી શ્રી નખત્રાણાની પરવાનગી લઈ અને એમના પ્રતિનિધિ હાજર રહે એ મુજબ કાર્યવાહી કરવા માટે જણાવેલ છે. અને તાલુકાનો વિસ્તાર કે જે ગામો એક કરતાં વધારે કચેરીમાં વહેંચાયેલા છે, જેમ કે આરોગ્ય વિભાગ છે, પોલીસ વિભાગ છે, સિંચાઈ વિભાગ છે, પીજીવીસીએલ છે, આરએનબી સ્ટેટ છે, આરએનબી પંચાયત છે, એ તમામ અધિકારીશ્રીઓને એમના કાર્યક્ષેત્રમાં કયા ગામોનો સમાવેશ થાય છે એની માહિતી એક અઠવાડિયામાં મામલતદાર કચેરી અને પ્રાંત કચેરીમાં મોકલી આપવા સૂચના આપી છે. આભાર.